નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મહાપાલિકાનું જે દબાણ હટાવ ઝુંબેશ જે છે આજે શનાળા રોડ ઉપર જે છે ચાલુ છે, કારણ કે ઘણા છેલ્લા ઘણા દિવસથી જુદા જુદા રોડ ઉપર જે છે તે દબાણ હટાવ ઝુંબેશ જે છે શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે શનાળા રોડ ઉપર જે છે તે નવા બસ સ્ટેન્ડથી લઈ અને ઉમિયા સર્કલ સુધી અને ઉમિયા સર્કલથી રિટર્ન જઈ અને આ દબાણ હટાવ ઝુંબેશ જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે તમે જોયું છે કમિશનર જે છે સ્વપ્નિલ ખરે છે, આ ઉપરાંત ડેપ્યુટી કમિશનર સંજય સોની સહિતના જે સ્ટાફ જે છે તે અત્યારે આ દબાણ હટાવ ઝુંબેશ છે. આ ઉપરાંત જે રોડ ઉપર જે બોર્ડ હોય, બીજા જે દબાણો કરેલા હોય, તમામ બોર્ડ બોર્ડ સહિતના દબાણો અને દૂર પણ જે છે તેના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી એના આજે પંદર દિવસ થયા છે. પંદર દિવસમાં ઘણી બધી જગ્યાએ જે છે તે દબાણો જે છે તે દૂર કરવામાં આવ્યા છે. દબાણો છે તે દૂર કરવામાં આવ્યા છે. વાવડી રોડ હોય, રવાપર રોડ હોય, આ ઉપરાંત નહેરુ નહેરુગેટ ચોક જે સહિતના મુખ્ય રસ્તાઓ હોય સહિતના રસ્તાઓ પર જે છે ત્યાં પણ દબાણ હટાવ જે છે તે કરવામાં આવી છે. લારી ગલ્લા સહિતના દબાણ દૂર કરવામાં આવે છે. ત્યારે આજે શહેરનો મુખ્ય રોડ જે છે તે શનાળા રોડ છે. તે શનાળા રોડ ઉપર શનાળા રોડ ઉપર આજે સવારથી કમિશનર જે છે તે રાઉન્ડમાં નીકળ્યા છે અને આ દબાણો જે છે તે દૂર કરવામાં આવ્યું છે. ત્યારે સાહેબ આપણી સાથે છે. સર, આજે શનાળા રોડ ઉપર
વિસ્તૃત વાત કરશું. એક વખતે કાર્યવાહી પૂરી થઈ જાય, હાલ ચાલુ છે, વિસ્તૃત વાત કરશું.
હા ઓકે, અત્યારે જે છે કાર્યવાહી ચાલુ છે તેવું તેમનું કહેવું છે. કાર્યવાહી પૂરી થાય ત્યાર પછી જે છે તે કરવામાં આવશે. ત્યારે આજે આ શનાળા રોડ ઉપર જે છે તે દબાણો જે છે નાના મોટા કાચા પાકા જે દબાણો જે છે તે દૂર કરવામાં આવે છે. રોડ ઉપર જે જે પાર્કિંગની જગ્યા જે છે જ્યાં ઝૂંપડા વાળીને જે છે આવી રીતે મંડપો નાખીને જે દબાણો કરી દેવામાં આવ્યા છે, લારીઓ હોય માંડવા નાખીને કરવામાં આવ્યા છે, તે તમામ દબાણો જે છે તે અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. આ ઝુંબેશ નવા બસ સ્ટેન્ડથી શરૂ કરી અને ઉમિયા સર્કલ અને બંને બાજુ જે છે તે અત્યારે દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે જોઈ રહ્યા છો જેસીબી સહિતનો સ્ટાફ સહિતના સ્ટાફ સાથે જ જે છે પાલિકાની દબાણ હટાવ ઝુંબેશ છે, દબાણ હટાવ ટીમ જે છે, એન્જિનિયર છે, ટાઉન પ્લાનિંગ કમિટી જે છે, અને જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો પણ જે છે તે આ જોવા માટે એકઠા થયા છે. આ ઉપરાંત શનાળા રોડ પર જે છાપરા અમુક છે, અમુક પાણીના પરબ જે છે જે એમનામ પડ્યા હતા તે પણ દૂર કરવામાં આવ્યા છે. હોર્ડિંગ્સ હોય હોર્ડિંગ્સ પણ કાઢી નાખવામાં આવ્યા છે. એટલે હવે એવું લાગે છે કે મહાનગરપાલિકા થયા બાદ હવે થોડીક મહાનગરપાલિકાની અસર જે છે તે શહેરમાં જોવા મળી છે, કારણ કે જે નડતરરૂપ દબાણો જે છે તે દૂર થવા લાગ્યા છે અને આવી નવી કાર્યવાહી લાંબો સમય સુધી રહે તેવું પણ લોકો જે છે તે ઈચ્છી રહ્યા છે. ત્યારે શનાળા રોડ ઉપર તમે લોકો પણ ખુશ થાય છે કે સારું કામ કર્યું છે, કારણ કે જે ઘણા સમયથી દબાણો જે હતા, નાના મોટા કાચા પાકા જે દબાણો હતા જે ઘણા સમયથી હતા. આ ઉપરાંત સામેની સાઈડ પણ તમે જોઈ શકો છો, સામેના રોડ ઉપર પણ જે છે એ રોડ ઉપર જે માંડવા નાખેલા હતા, લારીઓ હતા તે હટાવી દેવામાં આવી છે.
એટલે આવીને આવી કાર્યવાહી લાંબા સમય સુધી રહી અને તમામ રોડ ઉપર જે છે તે નડતર જે શહેરના તમામ મુખ્ય રસ્તાઓ જે છે, આ ઉપરાંત જ્યાં જ્યાં ભીડ થાય છે કે જ્યાં વાહન ચલાવવા ચલાવી પણ નથી શકાતા તેવા તમામ રસ્તા ઉપર કાર્યવાહી કરવામાં આવી તેવી લોકોની માંગ છે. ત્યારે જરૂરી છે કે મહાનગરપાલિકા આવનારા દિવસોમાં કયા કયા રોડ ઉપર આ દબાણો હટાવે છે અને શહેરને કેવી રીતે દબાણથી મુક્ત કરે છે તે જોવું રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર. ત્યારે ફરીથી આપણે જોઈએ છીએ કે હજી આ દબાણો જે છે અત્યારે તમે જો છાપરું પાડેના, આ ઉપરાંત લાઇટ કનેક્શનો જે આપેલા છે તે પણ દૂર કરવામાં આવી રહ્યા છે. જ્યાં લાઇટ કનેક્શનો લીધેલા હોય તે પણ જે સાથે રાખીને આ દબાણ હટાવ જે છે તે કરવામાં આવી રહ્યું છે. અત્યારે તમે જુઓ, આ તમે લાઇટ કનેક્શનો જે આપેલા હોય તેને દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ત્યારે શનાળા રોડ ઉપર દબાણ હટાવ ઝુંબેશ જે છે તે શરૂ છે. મહાનગરપાલિકાના commissioner Swapnil Khare, deputy commissioner સહિતના જે તમામ વિભાગનો સ્ટાફ જે છે તે સાથે જોડાયો છે.
અને હવે એવું નહીં થાય કે ચાલો દબાણ હટાવી લીધું અને ફરીથી પાછું થઈ જાય, પરંતુ હવે કાયમી દબાણ હટાવે તેવું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે હવે કોઈ નોટિસ નહીં, કોઈ કાંઈ નહીં, ડાયરેક્ટ જે નગરપાલિકાની જમીન ઉપર જે દબાણો હશે તે દબાણો તાત્કાલિક જે છે તે દૂર કરવામાં આવશે. તો મિત્રો, નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.